ભરૂચ જિલ્લામાં આમોદ જંબુસર રોડ પર પડેલા મોટા ખાડાઓ વાહન ચાલકો માટે માથાનો દુખાવો બન્યા છે. તાજેતરમાં આમોદ નજીક એક કાર ખાડામાં ફસાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિકોએ કારને ધક્કો મારી બહાર કાઢી હતી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર માત્ર ચાર દિવસમાં પાંચ જેટલા વાહનો આવી જ રીતે ખાડામાં ફસાઈ ચૂક્યા છે. મુસાફરોમાં અકસ્માતની ભીતિ વ્યાપી રહી છે. રોજિંદી અવરજવરમાં લોકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે અને તાત્કાલિક મરામતની માંગણી કરી છે. જો સમયસર પગલાં નહીં લેવાય તો ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે.
હમણાં એક ગાડી ફસાઈ ગઈ, ટાયર ફાટી ગયું, એટલે માંડ માંડ કાઢી. રોજે રોજ આવો પ્રોબ્લેમ થાય છે. હવે આ લોકો પર સર્વિસ રોડ પર જો આવું થાય ને તો પાલિકા પર, ને આ મેન રોડ પર થાય ને તો આરએનબી પર માનવ વધનો ગુનો દાખલ કરવો જોઈએ. ના કોઈ મળે એવી જ શક્યતા છે, કોઈને કોઈ તો મરી જ જશે. હવે આ રોજે રોજ રજૂઆત કરીએ છે તો પણ કોઈનો કોઈ કોઈને કોઈ ફરક પડતો નથી. આરએનબી વિભાગે જે તે વખતે બનતો હતો ત્યારે પણ ક્વોલિટી બાબતે રજૂઆત કરી હતી, તેના એન્જિનિયરોને એ તે વખતે ધ્યાન ના આપ્યું. હવે આ રોડ તૂટી ગયો ટૂંક સમયમાં તો પણ કોઈ ધ્યાન ધ્યાન આપવા માંગતું નથી. હવે આને આની રજૂઆત કરવી કોને અને કેવી રીતે, મને તો એ નથી ખબર પડતી કે આ આ લોકો કેવા ઊંઘે છે કે એમને જગાડવા માટે શું કરવું પડશે.